હા, ખાંડું છું. આટલી લાકડી છે તો.
જો આપણો સરગવો મસ્તીનો ચડી ગયો છે તો
તો હરગવો બફાઈ ગયો છે, એકદમ છે, એકદમ આમ ભાળીને જ આમ ખાવાનું મન થઈ જાય એવું શાક બન્યું છે. હેલો, કેમ છો મિત્રો? નમસ્કાર. તો નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો આજે કરવાનું છે હરગવાનું શાક અને ગ્રેવીવાળું શાક કરવાનું છે.
સરગવાનું શાક.
તો તમે વિડીયો પૂરો જોજો અને તમને પસંદ આવે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, બરાબર? તો શેનું શાક કરવાનું છે?
સરગવાનું શાક બનાવવાનું છે આજે.
સરગવો તો બતાય
આ સરગવો છે. કોને કોને સરગવાનું શાક ભાવે છે એ કમેન્ટમાં કહેજો પાછા બધાએ.
ઘરે. અને જો આ ઘરે તે હરગવાનું છે હરગવો, તો નાથી આ તોડ્યો છે અને હવે હરગવાનું ચેક કરવાનું છે ગ્રેવી વાળું મસ્તીનું.
શાક બનાવવાનું છે ગ્રેવી વાળું મસ્તનું. વિડીયો એન્ડ સુધી જોજો બધાય, તો ખબર પડશે કે કેવી રીતના ગ્રેવી વાળું શાક બનાવીએ અમે.
હા, કેટલો હરગવો પડ્યો ખુશી, બતાવી તો બતાય એમ હરગવો કેટલો પડ્યો? બસ એટલો જ છે, હજુ પાડવો પડશે ને.
હા, આયા છે ઘરે છે.
ત્યાં શું કરો છો તમે?
અમે હરગો પાડી.
હરગવો શું કા પાડો છો?
અમે શાક કરવાનું છે તે.
બહુ ઊંચું છે. હું
હાલો, તો આપણે સરગવો મોળી નાખીએ હવે. અને એવી રીતના આવા કટકા કરવાના.
તો અમે સિંગ ફોલી છે તો હું ખાંડી નાખી.
જો મિત્રો, હવે સરગવો મોળાઈ રહ્યો છે અને આવા કટકા કરવાના નાના નાના મીડિયમ.
સરગવો મોળાઈ ગયો છે. હવે આપણે હવે એને બાફવા મૂકી દઈશું. બફાઈ જાય પછી એને વઘારવાનું, ગ્રેવી વાળું શાક બનાવવાનું, પેલા બાફવાનું.
તું કાં ખાંડે છો?
તો આવું કરું છું.
શેનું શાક?
શાક કરવાનું છે તે.
હે, તેમાં શીંગું દાણા નાખવાના છે શાકમાં? હે, એમ શેનું શાક કરવાનું છે આપણે?
હરગન શાક કરવાનું છે.
હા, એટલે તું શું કરે છો?
પછી હું રાંધું છું.
શું કરે છો?
રાંધું છું.
ખાંડું છું એમ, હાંડું છું નહીં.
હું ખાંડું છું. આ દેખાય.
નાખી દઈએ પાણી આમાં.
અરે ગો નાખી દીધો છે અને હવે પાણી નાખે છે કે પાણી કેટલા ગ્લાસ નાખવાનું?
ચાર
4 ગ્લાસ પાણી.
તો મેં જોઈએ છે તો ખાવાનું.
શું નાખવાનું?
પછી આપણે
બફાવા મૂકી દીધો છે સરગવો. હવે આપણે બધું ગ્રેવી તૈયાર કરી લઈશું કે શીંગુના દાણા છે, ગાંઠિયા છે, ડુંગળી એવું બધું મોળી નાખશું, ટમેટા, મરચાં એવું બધું મોળી નાખવી ત્યાં સરગવો સડી જાય. પછી આપણે શાક બનાવવાનું.
જો અમારે મોહિતભાઈ જાગી ગયા છે. તું જાગી ગયો?
ખાધી જાય.
હે
તો હાલો આપણે બધું મોળી નાખવી. હવે ત્યાં સરગવો આખરે બફાઈ જાય છે. પેલા તો આપણે મરચાં મોળશું. આમાં જેનું બેન ખાંડે છે, દાણા ખાંડે છે, શાકમાં નાખવાના છે ને જેનું મસ્તીનું શાક બનાવવાનું છે.
હે હરખાઈ ખાંડી નાખજો હો. મળ ખાંડવા ખાંડવા મળ.
તને ભાવે શાક? તને ભાવે શાક? તું ખાંડવા માંડ. તને ભાવે શાક? હે, આમ કે તો ખરી ભાવે તને?
ભાઈ શાક
બહુ ભાવે છે.
એમ
તમને બધાને ભાવતું હોય તો કહેજો કમેન્ટ.
બધું ભાતું હોય તે શાક કરું છું. હારું એકદમ
જો ઢોળી નાખ્યું. જો આ જેનું બેન આવા જ કામમાં. જો જો જેનું બેન એના ભાઈને ખવડાવે છે સિંગના દાણા, એમાં ધૂળ હશે દીકાઈ રહેવા દે.
તું નહીં એ ખૂટી ગયું હો પૂરા.
ટમેટા, ડુંગળી, મરચાંની નાખીએ ને તો સ્વાદ સારો આવે.
તો જો બધું મિક્સિંગ કરી નાખ્યું છે.
હવે અમારે મહુભાઈ ખાંડવા આવ્યા છે.
<laughs> તો જો અહીંયા સિંગના દાણા ખંડાઈ રહ્યા છે. થોડાક દાણા હજી નાખવાના છે,
આવું કરો છો.
અડધા તો જેનું દીદી ખાંડી નાખ્યા છે,
અડધા ઢોળી નાખ્યા.
અડધા ઢોળી નાખ્યા, અડધા ખાંડી નાખ્યા.
જરી અમે.
એને રસોઈ બનાવવાનો બહુ શોખ છે.
હા, તને રસોઈ બનાવતા શીખવાનું છે ને? એમ તને આવડે? એમ
જો આપણો સરસ મસ્તીનો સડી ગયો છે. તો
તો જો હરેગો બફાઈ ગયો છે. તો હવે એને નીચે ઉતારી લઈશું. શું કરે છો નવી તવીનું?
નવી તવી કાળી ન બગડે ને તે પાખો કરું છું. ગારો સોંપડી દેવાનો.
હા,
એટલે શું કે બહુ કાળી ના થાય.
તો જો મિત્રો, નવી તવી કાળી ન થાય એટલા માટે એને ગારો સોપડી દેવાનો ઉપર ઉપર, પછી ચૂલે મૂકવાની એટલે કાળી ન થાય એમને. જો ફરતે ફરતે ગારો સોપડી દીધો છે. જો તવી ચૂલે મૂકી દીધી છે.
થોડી સ્ટીકર કાઢવાનું છે. લીમડો લઈ આવું થોડાથી. આપણે જીરું નાખશું અને આ મીઠી લીમડી, પછી સ્વાદ સારો આવે. હવે
તો જો મિત્રો, આમાં બધી ગ્રેવી નાખી દીધી છે. હવે ગ્રેવી બનવાની આની.
નાખી દેવાનું, પેલા દાણ બધું નાખી દેવાનું.
એમાં શું શું નાખવાનું?
છાશ આવશે, મરચું મરચું નાખી દીધું છે, મીઠું નાખી દેવી, પછી હળદર નાખી, છાશ નાખશું આપણે. ખાટી છાશ હોય ને એમ વધારે સરસ બને છે.
ખાટી છાશ હોય એમ વધારે સ્વાદિષ્ટ થાય એમને.
હા, મસાલો નાખશું, ગરમ મસાલો નાખી તો સ્વાદ સારો આવે.
જો મિત્રો, ગરમ મસાલો નાખી દીધો છે અને હવે બધું મિક્સિંગ કરે છે.
નાખી દેવી એમાં હવે.
તો આ ગ્રેવી બનીને તૈયાર. તો મિત્રો, ગ્રેવી બનીને તૈયાર થઈ ગઈ છે. જો કેવી સરસ મજાની ગ્રેવી છે. બાફેલો હરગવો નાખવાનો છે. હવે શું લાવી જેનું તું?
મોરસ.
મોરસ લાવી.
તો થોડીક મોરસ નાખી દેવાની.
તમે ગળ્યું ખાતા હોય તો મોરસ નાખવાની, બાકી તો ખાટું તો હાલે.
જેનું ને મોરસ ખાવી છે, મોરસ ન ખવાય એ છોકરી, થોડીક જ તે. મોહિતભાઈ અને જેનું બે રમે છે, બેન બારું બે.
બોલો પણ ન્યા જાય
અને આ ભાઈ જો શું કરે છે, એને જેનું પાસે જવું છે.
ગારામાં
જો જો ડગ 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 પડી છે ભાઈ, ક્યાં જવું તારે? એ મોહિતભાઈ, મોહો જો એ જો ફૂલડા તોડે છે. જેનું તું શું કરે છો?
તો ફુલેરા આવું કરશો, ફુલેરા આવું કરું.
ફૂલડા નહીં ખેઈ નાખતી હો મોહો. એ મોહો જો, એ મોહો ભાઈ જો જીબડો કાઢીને જો ક્યાં જવું છે ભાઈને. તો બેન ભારું બે રમે છે અહીંયા. જો મિત્રો, અમારે અહીંયા ઘરની પાછળ જો તમને દેખાઈ રહી છે, ત્યાંથી કોથમરીને એવું બધું થોડુંક થોડુંક સોંપ્યું છે, આવ્યું છે. તો એ કોથમરી લાવી અને હવે એનું કટિંગ કરે છે. જો
મળાઈ ગઈ છે, હવે નાખી દઈએ.
જો ઉપર કોથમરી પણ નાખી દીધી છે અને ગ્રેવી આપણી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. જો મિત્રો, તો જો મિત્રો, હવે આ હરેગો બાફેલો કમ્પ્લીટ જ હતો.
હા, બાફેલો બફાઈ ગયો છે.
જો એકદમ કેવો સરસ મજાનો બફાઈ ગયો છે હરેગો.
હા, એના બી આવે છે અંદર, બહુ પૌષ્ટિક.
તો એ ખાવા માટે પણ બહુ સારો હોય, સેહત માટે પણ બહુ સારો સરગવો છે.
હવે આપણે નાખી દઈશું સરગવામાં.
તો હવે હરગવો નાખી દઈશું એમાં. જો મિત્રો, હવે સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે, એકદમ ગ્રેવીવાળું સરગવાનું શાક. તો આજે તો જામો પડી જવાનો છે, એવું સરસ મજાનું જો ગ્રેવીવાળું શાક બની ગયું છે કમ્પ્લેટ.
આપણે બનાવવાના છે rotla.
તો હવે શાક કમ્પ્લેટ બની ગયું છે અને હવે એને નીચે ઉતારી નાખ્યું છે. તો જો કેવું સરસ મસ્તીનું શાક ગ્રેવીવાળું બન્યું છે, એકદમ આમ ભાળીને જ આમ ખાવાનું મન થઈ જાય એવું શાક બન્યું છે.
હવે આપણે મૂકી તાવડી,
અને હવે તાવડી મૂકવાની છે અને હવે rotla બનાવવાના છે.
બનાવવાના છે rotla. આવે સરગવાના શાક હારે rotla ખાવાની બહુ જ મજા આવે. તો આપણે બનાવશું rotla. આવે
જો મિત્રો, હવે rotla બનાવવાના છે આપણે, સરગવાનું શાક અને rotla.
ડુંગળીની છાશ હોય તો પણ મજા આવે.
ઓહો, આ શું કર્યું તે?
તો સારું કે ઘર બનાવ્યું, ઘર
સારું કર્યું તે, ઘર બનાવ્યું. શેનું ઘર બનાવ્યું?
ઓલું છે, આ ઘર બનાવ્યું એવું બનાવ્યું.
તો એટલા બધા પાણકા મૂક્યા ઘર છે?
આ
હે જો આ જેનું જો કેવા પાણકા મૂકી દીધા એકલા. ક્યાંથી એટલા બધા પાણકા ગોત્યા? હે તે અહીંથી?
અહીંથી.
ઓહો, જો રોટલો કમ્પ્લીટ થઈ ગયો છે. વાહ, મસ્ત રોટલો બની ગયો, એકદમ ગોળ ગોળ.
રોટલો ઝૂમ કરી દે, ઝૂમ કરવાનો. અમારો બગીચો જુઓ પાછા, અમારો બગીચો જુઓ પાછા, કેટલા ફૂલ આવ્યા છે મસ્તીના.
પપ્પા આ કહે પપ્પા પપ્પા
જો બે rotla બની ગયા છે, ક્યાં સરસ મજાના rotla બન્યા છે. અને જ્યાં ત્રીજો રોટલો શરૂ છે, આપણે આગળ તાવડીમાં નાખશે આગળ જોજે. એ હાલે, તાવડી ફૂટી ન જાય.
ન ફૂટે ને તાવડી થોડી ફૂટે.
અમે નાખ્યો હોય તો તાવડી જ ફૂટી જાય.
તમને rotla આવડે પેલા તાવડી ફૂટી જાય.
એમ તો તાવડી જ ફોડી નાખી. જો મિત્રો, કેવું સરસ મજાનું સરગવાનું શાક થઈ ગયું છે ને એ પણ ગ્રેવીવાળું. તો આજે તો જામો પડી જવાનો છે આ rotla અને ગ્રેવીવાળું સરગવાનું શાક, સાથે ડુંગળી પણ મોળી છે. તો આજે બહુ જ મજા આવવાની છે. જો મિત્રો, એકદમ ચકાચક શાક બન્યું છે. પછી ટેસ્ટ કર્યું પછી કેવું લાગે જોવી. અને જો એ ઘરે બનાવેલી છાશ છે, એકદમ તાજી સરસ મજાની.
તો જો મિત્રો, ભાણા ભરાઈ ગયા છે. આમાં છે સરગવાનું ગ્રેવીવાળું શાક, છાશ અને ડુંગળી. તો હાલો બધાય ખાવા. હાલો જેનુબેન ટેસ્ટ કરશે કેવું શાક બન્યું છે.
તું કે કેવું આમ કર.
મસ્ત બન્યું છે.
તો હવે આપણે ટેસ્ટ કરવી છે કેવું શાક બન્યું છે એમ. કેમ કે હું બનાવું તો સારું જ બને, પણ તોય તે એમ કહું છું કેવું બન્યું છે એમ. તો હું ખાઈશ એટલે હું કહીશ મસ્ત બન્યું છે, એટલે તમે તો કહેવાના જ છો કે <laughs> તું બનાવે એટલે સારું જ બનાવે એમ.
કેમ લાગે?
મસ્ત બન્યું છે.
પાક્કું? હાસુ હાસુ, ખોટું ખોટું?
હાસુ હાસુ છે ને, ખોટું ખોટું થોડું કેમ.
એમ. તો હાલો હવે આપણે પણ ટેસ્ટ કરવી. હું ટેસ્ટ કરું આગળ કેવું શાક બન્યું છે, બરોબર? જઈ સેવડી ખાય છે ભાઈ, કેવા બેહી ગયો છે જો.
એને શેવડી બહુ ભાવે છે.
એમાં હું સેવડી બહુ ભાવે તને?
હા કે, હા કે તો,
હે, હજે તો બોલતા કાંઈ શીખ્યો નથી જો, એટલે આ તો બોલ્યા.
હા હા કે તો, હા હા
હા, જો હવે મારા બા આવ્યા છે, હવે એ પણ ટેસ્ટ કરશે કે શાક કેવું બન્યું છે. બા ટેસ્ટ કરો તો.
હા, લે લે લે. મસ્ત બન્યું.
મસ્ત બન્યું? હાસુ કયો છો ને?
હા, સરસ બન્યું.
જો તો બા ને તે શાક બહુ સારું લાગ્યું છે, તો શાક સારું જ હશે. તેમ આવું ગ્રેવી વાળું શાક ખાધું ક્યારે?
હવે બાયું આવ્યું પછી ખાવા શીખ્યા, નકર કઢી બનાવી નાખતા.
હા, મેં તે કઢી જ ખાધી, બાની બનાવેલી કઢી બહુ ખાધી. તો આજે આને બનાવ્યું છે ગ્રેવી વાળું શાક કાંઈક અલગ કરીને. કઢી પણ બા બહુ સારી બનાવતા અને એ પણ ખાવી છે, મને કઢી ભાવે છે. અને આ છે ગ્રેવી, તો આ કાંઈક અલગ ટેસ્ટવાળું. હાલો મિત્રો, તો જો અહીંયા શાક કમ્પ્લીટ બની ગયું છે, rotla અને હરેગવાની ગ્રેવીવાળું શાક. તો હું ટેસ્ટ કરું કે કેવું શાક બન્યું છે. અરે વાહ મિત્રો, બહુ સરસ શાક બન્યું છે, એકદમ મજા આવી જાય એવું શાક. તમે પણ ઘરે ટ્રાય કરજો, શાક બનાવજો, બહુ જ મજા આવશે, એકદમ મસ્તનું શાક બન્યું છે. હેલો મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો. હવે મળીશું ફરી નવા વિડીયોમાં, તબ તક માટે બાય બાય.